નમસ્કાર મિત્રો, આ કોંગ્રેસ વાળા કે આપ વાળાને ગામમાં પાનના ગલ્લા વાળો એક દસ રૂપિયાનો માવો ઉધાર આપતો નથી, તો શું મિત્રો તમારે આ કોંગ્રેસ કે આપ વાળાને તમારો કિંમતી, તમારો અમૂલ્ય મત ક્યારેય પણ ના અપાય? સુરત શહેરમાં એક સભામાં કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી ના એક શબ્દો જે નીચેના વિડીયોમાં આપ જોઈ શકો છો, આ વિડીયો સાંભળો.
કોંગ્રેસ વાળાને આપ વાળાને કોઈ ગલ્લે જઈને તો અત્યારે માવોય ઉધાર નથી આપે. હે, મને તમને કોઈ પાનના ગલ્લે માવો ઉધાર નથી આપે.
મિત્રો સાંભળ્યું ને? તો મિત્રો આ કોંગ્રેસ વાળા કે આપ વાળા જેની ગામમાં દસ રૂપિયાના ઉધાર માવાની વેલ્યુ નથી, એને ઉધાર માવો દસ રૂપિયાનો કોઈ આપતું નથી, તો શું તમે એમને મત આપશો? મિત્રો, આવનારી લોકસભાની ચૂંટણીમાં તમારે નક્કી કરવાનું છે કે આ આવનારી લોકસભાની ચૂંટણીમાં તમારે તમારો મત આ કોંગ્રેસ કે આપ વાળાને આપવો છે કે જેની દસ રૂપિયાના માવાની વેલ્યુ નથી ઉધારની, કે પછી ભારતીય જનતા પાર્ટીને આપવાનો છે જેને ભારત દેશના વિકાસને, ભારત દેશનો વિકાસ એક બુલેટ ટ્રેનની સ્પીડની જેમ ભારત દેશ જે આપણો આગળ વધી રહ્યો છે એમાં ભારતીય જનતા પાર્ટીના યોગદાનને જોઈને તમારે ભારતીય જનતા પાર્ટીને મત આપવો છે. મિત્રો, હું તો ભારતીય જનતા પાર્ટીને મત આપીશ, નહીં કે આવા દસ રૂપિયાની જેની ગામમાં વેલ્યુ ન હોય એવા કોંગ્રેસ કે આપ વાળાને. જય શ્રી રામ.